તો મિત્રો, આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન એવો છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાત વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો મિત્રો, અહીંયા વાત છે સુપ્રીમ કોર્ટના જજની લાયકાત બાબતે આપણને બે વિધાનો આપ્યા છે અને ત્યારબાદ આપણને એવું કીધું છે કે એમાંથી કયું વિધાન સાચું છે અથવા તો સાચા છે. પહેલું વિધાન છે કે ભારતની કોઈ પણ વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી સેવા બજાવી હોય. તો મિત્રો, આ વિધાન ખરું છે, કારણ કારણ કે સુપ્રીમ કોર્ટના જજ બનવાની જે લાયકાત છે એમાં ત્રણ મુદ્દા આવે. પહેલું એ કે યા તો એણે દેશની કોઈ હાઈકોર્ટમાં પાંચ વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે કામ કર્યું હોય, અથવા એણે હાઈકોર્ટમાં દસ વર્ષનો વકીલાતનો અનુભવ હોય, અથવા એ વ્યક્તિ રાષ્ટ્રપતિના મતે કાયદાનો નિષ્ણાત હોય. તેથી પહેલું વિધાન ખરું છે. બીજું છે કે રાષ્ટ્રપતિના મત મુજબ તે નામાંકિત ન્યાયવિદ કે પ્રખ્યાત કાયદાશાસ્ત્રી હોવો જોઈએ. તો હમણાં વાત થઈ એ પ્રમાણે મિત્રો, આ પણ વિધાન ખરું છે. આમ સુપ્રીમ કોર્ટના જજની જે બે લાયકાત આપી છે, બંને લાયકાત ખરી છે અને તેથી મિત્રો, આપણો જવાબ બને છે ઓપ્શન સી, એક અને બે બંને.